હાલો, પેલા જબરજસ્ત જય બોલજો બેટા. બોલીએ મોગલ માતની. ખમા તમને બાપ. ખૂબ માતાજી તમને સુખી રાખે, ખૂબ પ્રગતિ કરે. પણ કાલે ભાઈ બીજ છે, અરે લાભ પાંચમ છે, ભાઈ બીજ તો ગુરુવારની ગઈ, કાલે રવિવારને પાંચમ છે. પણ એક ધ્યાન રાખજો, ફેરફાર ન કરશો હો, કારણ કે આખી જિંદગી ફેર રહેશે. હકન એ દીવો છે. કાલે રવિવારને પાંચમ છે. બને એટલું ભાગશાળી કોઈ જમીનો લેશે, કોઈ પ્લોટ લેશે, કોઈ ગાડીઓ લેશે, કોઈ સોના ચાંદી લેશે, કોઈ ભાગશાળી હશે બેન કે દીકરી ભાણેજુને જેને કહેવાય કે દાન કરશે, કોઈ જમીનનું, કોઈ પ્લોટનું, દુકાનનું, વાહનનું, અને ભાગશાળી દાન દે છે બેન દીકરી ભાણેજ ફૂઈને, આ દાન કરજો હો, એ ખાસ ધ્યાન રાખજો. જો હોય તો પણ આ દાન કરો, મોટામાં મોટો દાન છે. ભલે તમે નવો ધંધો કરો, મુહૂર્ત કરો, અથવા તમારા ઘરમાં જે દીકરી છે એ પણ એક લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે. દીકરાના ઘરના છે એ પણ એક લક્ષ્મી કહેવામાં આવે છે. ધ્યાન રાખો બાપ, બાઈ માણસ લક્ષ્મી છે. આપ જાણો છો કે હજી છે ધારો ગામડામાં, હજી ગામડામાં ભાઈ આને કઈ લપ ન કરો ભાઈ, ભાઈ આ બાજુ આમ ફરીને આવો ભાઈ. એ પેલા આ ભાઈ કોણ ઉભો છે? ભાઈ આમ ફરીને આવો. હાલો ભાઈ. એટલે હજી ગામડામાં ધારો છે કે પુરુષ ઓફ થાય ને તો રાતે કાઢે, 10 વાગે, 10:30, 11 કાઢે. સમજી ગયા તમે? હજી છે ગામડામાં ધારો? હા, હજી છે અમુક ગામડામાં. અને સ્ત્રી ઓફ થઈ જાય, હો, આ મરી ગયા શબ્દ જ નથી આવતો, ઓફ. હવે આ તમે સુધર્યા, એક્સપાયર્ડ કયો તમે, આ સુધર્યા બહાર જાય જાય એને ગુજરી ગયા કહેવાય અથવા દેવલોક કહેવાય કે અમારા વડીલ, અમારા માતા હતા કે અમારા બાપુજી હતા, દાદા હતા, દેવલોક પામ્યા. સમજી ગયા ને તમે? એસવાઇટ થઈ ગયા, એસવાઇટમાં અમે હલવાઈ જાય છે. એટલે આવા સુધરેલ શબ્દો ઓછા બોલો, આપણી પરંપરા જાળવો.
રાતે બાઈ માણસ ઓફ થઈ જાય તો બાઈ માણસને શમશાન યાત્રા ન કાઢે, કારણ કે બાઈ માણસ લક્ષ્મી છે. લક્ષ્મી છે, આપણે કઈ લક્ષ્મીને રાતે ન કઢાય, ઈ લક્ષ્મી. હવે આ તમે કાગળિયા લક્ષ્મી નથી દેતા કોકના ઘરે. કોક માણાનો જીવ જાતો ને એમ કે ડોક્ટર કે ભાઈ લાખ રૂપિયો ભરો, આ ભાઈ હુમલો આવી ગયો છે ને કે કલાકનો મહેમાન છે. હવે તમે કોઈ હગા વાલા મિત્ર પાસે રૂપિયા લેવા જાઓ કે ભાઈ ભાઈ હુમલો આવી ગયો છે તો લાખ રૂપિયો લાવો. હવે એમ કે હું રાતની લક્ષ્મી નથી દેતો, તો કેટલું પાપ છે. એટલે આ બધી માન્યતા ખોટી છે, કાઢી નાખજો. આ લક્ષ્મી નો કઢાય. કઈ કોઈ પણ વડીલ આપણા માં હોય, કોઈ વડીલ આપણી દીકરી હોય, વડીલની વાત છે. બાઈ માણસ છે એ લક્ષ્મીનું સ્વરૂપ છે. એટલે દી આથમી જાય એટલે બાઈ માણસને નો શમશાન યાત્રા કાઢે, કારણ કે એ લક્ષ્મી છે. આ લક્ષ્મી સમજી ગયા ને? પણ મૂળ નોખું નથી કરતા. એટલે આ બહાર જાય જાય, હું કાયમ માટે કહું, જો તમે વિકૃતિ ખોઈ દીધી ભારતમાં. તમે કાલે પાંચમના ઘણાના જન્મ દિવસ હશે, ઘણાના. એમ જેના જન્મ દિવસે હું 18 વર્ષ તમને કહું છું, તમારા પરિવારની હત્યા ન કરતા. તમારા ફ્યુઝ ઉડી જાય ભલે ઉડી જાય, પણ મૂળ બહાર જાય જાય ને તમે નાથ મોડા કાઢી નાખ્યા સંસ્કારના. જન્મ દિવસ તમારી કુળદેવી આગળ બેસી જાઓ, ઠીકરાના દીવા લ્યો, હું કાયમ માટે બોલું છું, ત્રાંબાનો થાળ લ્યો અથવા ઠીકરાનું વાસણ લ્યો, કારણ કે પવિત્ર છે. એમાં લઈને કુળદેવી સામે તમે આરતી ઉતારો, પણ આરતી ઉતારવામાં ઓમ થવો જોવે. હવે તો તમને આવડશે નહીં, આ ફરજ અમારી સંતોની છે. હવે અમે તમને કહેતા નથી, અમે જ કઈ લાવો બસ જે કરો એ. આરતી ઉતારો તો ઓમ કરો, ત્રણ પ્રકારની. આમ ઓમ થાય, જો હજી સમજી લેજો, આમ આમ કરીને આમ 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 ઓમ થાય ત્રણ વખત. પછી તમે જેમ હમણો એમ હાલે. એટલે આ બધું લુપ્ત થતું જાય છે. બીજી વાત, એ જન્મ દિવસ એવા ઉજવો, કુળદેવી આવે પાંચ દીવા કરો. દીકરી હોય, દીકરો હોય કે આપણા વડીલ હોય, પાંચ દીવા કરો ને માને કયો કુળદેવીને કે માં આના જીવનમાં તું આવો નિરોગી રાખજે અને માં આને તું તંદુરસ્તી રાખજે અને લાંબી આવસ દેજે માં. પછી દીવા અહીંયા મૂકવાના હોય કે માં આના જીવનમાં તું આવી ઝળહળ જોત રાખજે. આ જોત છે આની અંદર. હવે અમેરિકા જાય જાય ને બહારનું ધૂસણખોરી ખોઈ દીધી, એના નામની મીણબત્તી લે મારે ફૂંકું. અને હવે તો બીજું હેપી ટૂટુ, આ ટૂટુડિયા વાગી ગયા ભારતમાં. જો આ સંસ્કૃતિ જવા માંડી છે ક્યાંક. એમાં મોબાઈલ આવતો તો હાવ પૂરું કરી નાખ્યું છે.
કાંઈ તમને કોઈ જ્ઞાન નથી. ગીતા, મહાભારત, રામાયણ હજી છે ક્યાંક? આ ખોટા ઉજવાઈ ગઈ છે. આ મોબાઈલ આવતા મગજ તમારા અડધા થઈ ગયા છે. હવે ઈનાય તમે બહારનું જો ઘરે કરો છો. ઓલા ભેંના પોદળા જેવો પોદળો હોય, ગોળ ગોળ કર્યો હોય અને ત્રણ ત્રણ પેઢીના નામ લખ્યા હોય, દીકરાનું, બાપનું, દાદાનું અને પરદાદાનું હોત ઠબકાર્યું હોય. પછી એને સાકુથી કાપે, જો આમ સરિયેથી આમ હત્યા કરે. આ દીકરાની હત્યા, પછી બાપની હત્યા, પછી દાદાને કાપ્યો, પરદાદાને કાપ્યો, બધા કટકા કરીને તમે ખાવ, આને હત્યારા કહેવાય. સમજી લ્યો, જો તમે જીવતા એની હત્યા કરતા હોય તો આથી તો તમે બીજું કયું પાપ કરો છો? આથી મોટું કયું પાપ? હું તમને એનો જવાબ આપું છું ભણેલને. આ મોટું પાપ છે. ઈ દીકરો હોય કે દીકરી હોય, કોઈ પણ હોય આપણો પરિવારનો, એ આખી જિંદગી કોઈ દી એનામાં રોગ નથી જતો, એ માણસ માનસિક થઈ જાય, ન કરવાનું કરે. કારણ કે હકન દિવસ આ તમે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીના નામ. હવે તો મારા દીકરા તરવારથી કાપે છે, એક ઘાએ બે કટકા. આના ઘરનું પાણી નો પીશો ભાઈ, પણ તમારો વાંક નથી સમાજ, વાંક અમારો, અમે તમને નથી કહેતા. આવા નો જન્મ દિવસ ઉજવો. કેટલી હત્યા કરો, જીવતા તમે નામ કાપો. આપણામાં ગામડામાં કહેવત છે, જો કે તમને નહીં ખબર પડે, કે આ દીકરો ઉઠિયાણ થયો, કેવી છે ને આપણે, આ દીકરો ઉઠિયાણ થયો, એના બાપનું નામ કાઢી નાખ્યું, કઈ છે ને? આ આપણે જીવતા કાપી છે. બહુ પાપ છે. જવન દિવસ એવા ઉજવો, રાજાઓ મહારાજાઓ ગાંડા નતા, કેવા ઉજવતા, વાયુ બનાવતા. જો આ સરકારની તાકાત નથી આવો પાણો એ ઘડતર કરીને મૂકી શકે. અમદાવાદમાં 36 તળાવ હતા, છે કોઈ? 36, અહીં વધારે ગોસાઈ 36 હતા, બરોબર? હવે અત્યારે પાણી ભરાયનું કારણ અહીંયા તળાવ છે. એ રાજાશાહી કે માણતા તે આટલું જ હતું ભાઈ, અત્યારે ઓછું, ત્યારે ઘણું હતું. એ તળાવની માથે પાણી ઓગની વયા જતા રસ્તામાં. એ નદીઓમાં કોઈ ગંધવેડો ન જતો. આ તળાવ હતા, હવે કઈ રહ્યું નથી. છે ક્યાંક? રાજાઓ તળાવ બનાવતા રૈયત માટે, વાયુ બનાવતા શિંગાડામાં, ઝાડ વાવતા.
એવા માણસ મહેનત મજૂરી કરતા હોય તો એવા થાકલા બનાવતા કે માણસ કોઈ ભારો લઈને આવતો હોય, ચરાનો કે લાકડાનો કે કોઈ અનાજનું ઉપાડીને આવતો, હટાણું કરીને આવતો હોય, તો એ માણસ થાકી રહીએ તો એ થાકલા બનાવતા ને એની માથે મૂકી દે ને પાછી માણસ પોતે થાક ખાઈ લે, એટલે આરામ કરી લે. લ્યો ને, આ થાકમાં તમને નહીં ખબર પડે. આ વસ્તુ રાજા ગાંડા નતા. હજી જો રાજાશાહીનું બનાવેલું છે, કાંકરી નથી ડગી છે હજી યાદીઓ. આ વસ્તુ અને ગરીબોની લેન લાગ જાતી, ઢોલ વગાડાવતા કે ભાઈ કાલે રાજા તરફથી માણસોને અન્ન અને વસ્ત્રનું પણ દાન કરવાના છે. અને નીચું જોઈને દાન દેતા રાજાઓ, અનાજ, વસ્ત્ર, આવા કાર્ય કરતા. હવે તમે 1.5 રૂપિયાનું દાન દો ને આખા દુનિયા મૂકો વીડિયો, મેં દાન દીધું, લે ભાઈ તે કાંઈ નથી દીધું. આ વસ્તુ મૂળ તમારો વાંક નથી, મૂળ તમારે આ મોબાઈલ આવતા બધું વયું ગયું. એક તો તમારે જેને કહેવાય માનસિક ગુમાવવા માંડ્યા છે, સહન શક્તિ રહી નથી. 10 વર્ષનો તમારો દીકરો તમને એમ કહી દે કે તમે બેહી રહ્યો તો સમજી લેવું કે હડાહડ કરજો. આમ જ છે. પણ એ દીકરાનો વાંક નથી, વાંક આપણો છે. એમાં હું તમારો ભેળો છું, કારણ કે આપણે એને પાદરો જ મોબાઈલ દઈ દઈશ, બેટા પાસ થઈને આવજે, હાલે હું તને મોબાઈલ દઉં. એ દીકરો પછી તમારો ન થાય જિંદગીમાં. આયા મારી પાસે દાખલા આવે છે, 5-5 વર્ષના દીકરા ગાંડા આવે છે, 5-5. તઈ હું એકલો એકલો વિચાર કરું છું, કારણ કે મારા જીવનમાં દુઃખ માંગ્યું છે. મેં ઘણી વખત વચ્ચે વિચારું કે આ પરિવાર જે ગાંડા દીકરા લઈને આવ્યા હતા, પછી એને પૂછું કેટલા દીકરા છે, કે એક દીકરો છે ને એક દીકરી. સમજજો, દીકરી તો ઉંમર લાયક થાય એટલે એના ઘરે વહી જાય, આ ગાંડો દીકરો હોય પછી સંપત્તિ કેને દેવી? બોલો, ગાંડા હોય છે પણ સંપત્તિ કોણ ખાય એની? એ પછી કેમાં જાય ખબર છે? ટ્રસ્ટીમાં. આ તમને કહીને તમારા ફ્યુઝ ઉડી જાય છે, પણ તમને પછી ખબર પડી છે કે બાપુ કહેતા સાચું છે. આ મોબાઈલ એટલો હાનિકારક છે, મોટા મોટો આતંકવાદી હોય તો આ મોબાઈલ છે, કાયદેસરનું ષડયંત્ર છે. બહાર નથી વપરાતા એટલા ભારતમાં વપરાય છે આ મોબાઈલ. તમે યાદ રાખજો દોસ્ત, 2 વર્ષ આવવા દો, બાપુ જીવતા જ યાદ કરજો તમે મને. આ ન થવાના થાય છે આ મોબાઈલમાં. મોબાઈલમાં જોઈ જોઈને માણસ વિકૃત મીંડા થવા, મોબાઈલમાં જોઈ જોઈને કરવા માંડ્યા છે, મોબાઈલમાં જોઈ જોઈને માણસને કબૂધી આવી ગઈ છે. મોબાઈલ સારો છે પણ ક્યારે જરૂર પૂરતો મોબાઈલ રાખો, તમે જરૂર પૂરતો રાખો.
કોઈ જાતનું ખબર નથી. તમને કોઈ ગીતાના શ્લોકનું કશે નહીં ખબર પડે, મહાભારત રામાયણનું કશે નહીં ખબર પડે, શિવનું કશે શિવ પુરાણનું નહીં ખબર પડે. પણ વાંક તમારો નથી, વાંક અમારો છે, અમારો ગાદીપતિનો. કારણ કે અમે તમને કહેતા જ નથી કાંઈ, અમે જ લેવા બેઠા, બસ લાવો. એટલે અમે કહીએ જરીક સમજો સત્ય વસ્તુ. ગાંડા બધા છે ઘરમાં, તમે રૂપિયો ક્યાં નાખશો, મિલકત ક્યાં જાય છે તમારી? જરીક સમજો અને રાખો, જરૂર પૂરતા ઉપાડા લેવાય આના. અને જોઈ ભાઈ, મોબાઈલ જરૂરી છે. આ અમારે હળી ગયેલા પડ્યા, જો પડ્યા હોય ક્યાંય, પણ જરૂર પૂરતા. વિચાર તો કરો કેટલો હાનિકાર છે. બાઈ માણસ સારા દિવસોના મોબાઈલ આવે ને એના હાથમાં તો બાળક ખોટવાળું આવે છે. અહીંયા મારી પાસે અસંખ્ય દાખલા છે. લકવા કરી નાખે છે, ગરદન વાંકી કરે છે, ગરદનના કેન્સલ થાય છે, મગજના દુખાવા થઈ ગયા છે, માથા નથી ઉતરતા અમુક અમુક સંતાનને, દીકરાઓ દીકરીઓને. કારણ મોબાઈલ. કારણ કે જો એક બેટરી ઉતરી જતી હોય તો આને મૂકે. બીજું તમારા સહન શક્તિ, તમને એક જ વિચાર કરો, તમે મોગલ ધામે આવો છો, એમાં શું આદેશ છે એની તમને ખબર નથી. જો તમને સમજણ હોય ને વાંચો તમે આદેશ કે માનો આદેશ છે, તો તમે મોબાઈલ કાઢો નહીં, કારણ કે મૂળ તમને આ માનસિક કરી નાખ્યા મોબાઈલે. તમે મારા હાવજ રૂપિયા ક્યાં નાખશો? એટલે મેં કહીશ તમે રૂપિયા હાચવો, તમારી પદજાને કામ આવશે, બટલાવને કામ આવશે. એક ધારા ઉપાડા મોબાઈલના. હવારમાં જાગી હશે કોક કે મા બાપને પગે લાગવું, મા ધરતીને લાગવું, કુળદેવીને, એ તો કઈ રહ્યું નથી. પાઠ રાત જાગતા હવે મોબાઈલ ખોલીને જો શું આવ્યું આમાં. પાદરું મોબાઈલનું ડાસું જોવો તમે, હવે એમાં રહ્યું શું? લ્યો, કે કૂતરું આવીને ઉભું રહે, કે જોકર આવીને ઉભું રહે, કે ખરાબ ચિત્ર આવીને ઉભું રહે. આ મોબાઈલ અને રાખો જરૂર પૂરતો. વિજ્ઞાને ખુદ બનાવવા વાળા મોબાઈલ નથી રાખ્યો. બોલો, હમણે એક લેખ આવ્યો, ભારતમાં જેટલા ગાંડા થાય છે એટલા બહાર નહીં થાય. તમને ભણેલને કહું છું, આ ભારતે ઉપાડો લીધો છે. ઓલા સફરજન મોબાઈલ 1-1 લાખના સફરજન, વિચાર તો કરો, મૂલ કરે દીકરીઓ પાસે 1-1 લાખના. રવા દો બાપ. અને હું સુધારવા નથી માંગતો, રાખો તમ તારો, સુધરતા નહીં, પણ જીવ બળે કે તમારી મિલકત કોણ ખાય છે.
જરીક સમજો, સંતાનને હારા પુસ્તક વાંચવા દ્યો, હારા ગ્રંથ વચાવો, હારી હારી કવિતા, આ બધી નષ્ટ થઈ ગયું. હારામાં હારી વહી ગઈ. ઝાંસીના રાણીના પાઠ વયા ગયા, ભગતના વયા ગયા, સુખદેવ, સુભાષચંદ્ર બોઝ, આ બધા પાઠ વયા ગયા. 14 વર્ષની ચારણ કન્યા, એ પાઠ વયા ગયા. હરિચંદ્રના પાઠ વયા ગયા. આ બધું નષ્ટ થઈ ગયું. મૂળ રહ્યું જ નથી. માસ્તર ક્યાં છે ભાઈ? માસ્તર છે ક્યાંય? ક્યાં ગઈ છે ગામડામાં? માસ્તર હશે, કોક બોલતું હશે હજારોમાં બે પાંચ. માસ્તર હવે આ રહ્યું નથી. શું કે છે ભાઈ માસ્તરને ક્યાંક? હું તો અભણ છું હો પાછો. હે કે ટીચર લ્યો, ટીચર આવી ગયા, આ સુધર્યા. માસ્તર માં જેટલું તમને જ્ઞાન આપે એ માસ્તર, કે ગમે એવો દીકરો તોફાની હોય એ દીકરાને સુધારે, એને માસ્તર કહેવાય. એનો બીજો ગુરુ માસ્તર. ટીચર, જો નામ કેવું આવ્યું, ટીચર. માસ્તર માં જેટલું દર્દો. બીજો ગુરુ તમારો માસ્તર ને પેલો ગુરુ માં. સાચો ગુરુ જવો ને, હું 18 વનો કહું, તમારી માં છે ને એ જ તમારો સાચો ગુરુ છે. અને બીજો ગુરુ માસ્તર, ત્રીજાની મને ખબર નથી. માસ્તર છે જેને ગુરુ કહેવામાં આવે છે. ભગવાન કૃષ્ણ ક્યાં ગયા હતા એ તો જોવો. હા, સમજો, એના પાસે ટીચર નતા, ગુરુ હતા. કોણ? માસ્તરો. આ વિરોધ નથી મારો, હું સાચું કહું છું. હા, હમણે કોક ટીચર છોકરાને કહેતો, વાંદરો શું ખાય? લે બોલો. તો ઓલો કોક ગામડાનો હતો, દીકરો હતો કોઠા વાળો. એ કે સાહેબ તમે કઈ બાજુથી આવો છો? કે હું આમ ઉત્તર ગુજરાતથી. કહો તો તમને ખબર હોય વાંદરો શું ખાય, અમારે તો અહીંયા હાવ જ છે. કે સમજી ગયા ને? આ પછી લાઈટ પડી છે તમને. એટલે સમજો, આ વસ્તુ છે બાપ. પણ આ સંસ્કૃતિ જવા માંડી છે. હું કાલ બોલો તો ઓલા અંગ્રેજો આવ્યા હતા આપણે કલકત્તામાં, લવિંગ ને એલચીન આ બધું વેચવા આવ્યા હતા ને, લવિંગ ને એલચીન, તજ ને જાયફળ ને. 150 જણા આવ્યા હતા ને 200 વર્ષ રાજ કરી ગયા. કરી ગયા ને? 150 જણા આવ્યા હતા. એટલે મને થાય છે કે આ મોબાઈલમાં માણસ માનસિક થઈ જાય છે, પછી હસ્તિનાપુર કોણ બે છે બાપ?
અંગ્રેજો 200 વર્ષ રાજ કરી ગયા હતા. આ વસ્તુ છે, રાખો, જરૂર છે મોબાઈલ, પણ આ કેટલું અસર કરે છે શરીરને. આ મોબાઈલમાં ન બનવાના બનાવ બની રહ્યા છે મિત્રો. અને હું માને પ્રાર્થના કરું, માં આવો ક્યાંક કરીને આ બધું બંધ થઈ જાય, ક્યાંય નેટવર્ક જ ન આવે. મને એક જાણો કે બાપુ નેટવર્ક બંધ થાય છે ને તો માણા ગાંડા થઈ જાય છે. મેં વાત એ સાચી સમજી ગયા ને. ઓલી હાપે સસુદર ગળી મૂકી દે તો આંધળો થયા ને ગળી જાય મરી જાય. હવે આ એના જેવું થયું છે. આ વસ્તુ છે. એટલે તમે રાખો, હું વિરોધ નથી કરતો. માં એકુકા ઘરમાં હાથ હાથ મોબાઈલ, માણાના ઘર નથી પૂરા પડતું હાલતું, માણા વ્યાજ ભરતા, અરે પસેડી એટલી હોડતાનો જરૂર છે મોબાઈલ રાખો. આ મોબાઈલમાં કેટલો બનાવ બને છે અને જરૂર છે. કોઈ એવું કામ પડે દવાખાનાનું કોઈ આ તે, તો આપણે હગાવાલાનું કામ પડે મોબાઈલ હોય તો બોલાવી લેવાય, એના પૂરતો છે. વિજ્ઞાને બહુ સારું સંશોધન કર્યું, પણ એનો ઉપયોગ તમે દુરુપયોગ કરો છો. ઉપયોગનો ધ્યાન રાખો, બને એટલું આ ધ્યાન રાખો. દીકરા દીકરીઓ સારી રસોઈ બનાવતા શીખડાવો, હારો અભ્યાસ કરો, હારા ભરત કરો. અમારા કચ્છની માલ કરજો, દીકરીઓ ભરત કરે છે. રબારી, ભરવાડ, આયરની દીકરી, દરબારની દીકરીઓ, 18 વર્ષની હો. કચ્છી ભરત આ વિશ્વમાં એનું નામ છે કચ્છી ભરતનું. જુઓ તમે, આ જો હામોરિયું, આ કચ્છી ભરત છે. છે ને માને પડદો ચડાવ્યો છે હામો. આ કળા છે, આ ટેરવાની, એના માથે અમારા કવિઓએ કીધું છે બાપ, આ ટેરવાની આ વસ્તુ છે. હાલો બાપ, એમ આ કળા છે હાથની, મહેનત વહી ગઈ છે એટલે માણસને આપણે આ રોગ થવા માંડ્યા. પેલા રોગ નતા, આ મોબાઈલ આવતા રોગ થવા માંડ્યા. હા, આ એની જ વાત હાલે છે, આ માનસિકની જ વાત હાલે છે. આ બાપુ શું બોલે એ ક્યાં એને ખબર છે? આ માનસિક, એટલે આ ધ્યાન રાખો.
હમણે એક બાઈ આવી, આ રહ્યો ને, આ ઘરટ છે. આ ઘરટમાં તમને હજી નહીં ખબર, ગામડાની બાયુને ખબર પડશે કાઠિયાવાડની. એક બાઈ આવી કે આ ગોળ ગોળ શું છે બાપુ? મેં મારી કઠણાઈ છે. એને એટલું જ કહેવાનું કે બાપુ આ ઘરટ છે ને, આ પેલા દળતા જો આ ગોળ ગોળ, પછી આમ કર્યું, કારણ કે એને જોયું જ ખબર પડે આ દખ દળવાનું કામ કરે છે. સમજી ગયા ને? બોલ, એને ખબર જ નથી ઘરટ શું કહેવાય, દળવાની. આ છે અમુક જગ્યાએ હજી ધ્યાન રાખો. અમુક જે આ તમારું છે ને, આ વિજ્ઞાન વાળા પાસે ન આવે. આ તમારા ગૂગલ છે ને, એ બધા ટૂંકા પડે કોમ્પ્યુટર આની આગળ. આ દેશી ઓહડિયા છે ને, એની આગળ બધા ટૂંકા પડે. હા હા, ગડથલ નો આવે, રોંઢો નો આવે, ઠુંગો નો આવે, એમાં બે નામ છે પાછા. શિરામણ નો આવે, બપોરો નો આવે, હરિહર નો આવે, હે વાળું કદાચ આવે. આ વસ્તુ છે. અહક નો આવે, પુડલા નો આવે, હા, ગબરગંડો નો આવે, નેફો નો આવે, અમુક આ વસ્તુ નો આવે, આ ગૂગલમાં નો આવે. હાલો બાપ, હળંગડાયો નો આવે. હાલો બાપ, લે જરીક જોવો ભાઈ. હવે આ પરિવાર નાગાજણ આપા આવી ગયા છે, શાંતિથી બેસી જાઓ. અને બેટા દીકરીઓ, કોઈ ધૂણવાનું વાત તો બહાર વ્યા જો, સખત વિરોધી છે અમે, અમારી દીકરીઓ પછી બહાર કાઢશે. અને મોબાઈલ સ્વિચ ઓફ રાખી દેજો ભાઈ, હો ને, બહાર વ્યા જાજો. મોબાઈલ ના ઉપાડે લેવા બહાર અત્યારથી નીકળી જાજો. પાલન કરો એ મોટું પુણ્ય છે, ના પરીક્ષા છે બે હુઈ. અને એક રૂપિયો મૂકીને મોગલના કોઈ ગુનેગાર ન જાય. જો ભણેલો હોય તો પ્રિન્ટ વાંચજો સામે, ધ્યાન રાખો ખાસ. જો ભણેલો હોય તો એ વાંચો, બને એટલે સેવા કરો ને એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર ન બનશો, કારણ કે રૂપિયો મૂકનારને મહાપાપ છે. બીજી વાત, અહીંયા નામવાળી વસ્તુ બાપુ નથી સ્વીકારતા, કાંઈ જોતું નથી. અહીંયા આવો ને સેવા કરો ને ધામ સ્વસ્થ રાખો.
મને એક જાણો કે મારે ધજા ચડાવી છે, હમણાં જ ગયો કેસ. સાંભળજો તમે, ધજા 5000 થી માંડી 15,000 ની થાય, લેતાને મુબારક છે. કહી દીધું કે બેટા ધજાના રૂપિયા તારી બેન દીકરીને આપી દે. બાપુ ભેળીઓ ચડાવે, મેં તારી દીકરી બેન ભાણેજને આપી દે. બાપુ વાઘા ચડાવે, તારી બેન દીકરીને આપી દે. આ ધંધો છે, ભલે લેતા એનો મુબારક છે, આ નો કરાય. ઈનાય વાઘા અડાડીને તમને દે, લાય 15,000 મૂકી દીધો, નીનો અડાડીને બીજાને દે, લે તું 15,000 લાય વાઘા. સમજો લ્યો, પાંચ દી સારું છે. આ રૂવાડે રૂવાડે જીવડા પાડે છે. સંઘર્ષના ધામ નથી, ખવડાવવાના ધામ છે. સંઘર્ષ ન કરો બાપ, બહુ નડે છે. આજે કચ્છ કાઠિયાવાડના સંતો છે ને, સંઘર્ષ નથી કર્યા, ખવડાવવાના કામ કર્યા છે. ઈ અમર નામ કરી ગયા. આપણા નો થાય. વિચાર કરો, એક વાઘો 10 વખત સડેલો હોય, 15 વખત. હવે તમે આવીને કહો બાપુ મારે વાઘો સડાવો, લાવ 15,000, આલા વાઘો સડાવી દે. પછી તમે સડાવીને જાઓ તો ઉતારીને અહીંયા મૂકી દે, બીજો આવે. આ ધંધા છે. બેન દીકરીને આપી દેજો, પણ આવા કરશો ને બાપ. માને શું કરવા છે? તમે મારા વાઘા છો, જો બેઠા ઈ. તમે માનું ગરાણું, તમે માના જે ગણો, ઓઠણું ગણો, કાંબિયું ગણો, કડલા ગણો, એ સમાજ મોગલનો શણગાર. આને શું કરવું છે ભાઈ? હોના ચાંદી. સમાજ આપણા ગલઢામાં કહેવત છે કે મારો હૈયાનો હાર આવ્યો. જો માં હશે ને માં કહેશે અથવા બેન કહેશે ભાઈને, મારો વિહામો, મારો હૈયાનો હાર આવ્યો. હવે અત્યારનું કઈ આવડશે નહીં, ગામડામાં છે. મારો વિહામો આવ્યો, મારો વીર આવ્યો, મારો હૈયાનો હાર આવ્યો, મારો હીરો આવ્યો. હીરો એટલે સાચો હીરો, ઓ નહીં, સમજી ગયા ને? એમ આ માની શોભા છે બધી. હવે શોભાના આપણે ધંધા કરી નાખ્યા છે. ભલે કાંઈ વાંધો નહીં, કરો ને મને વાંધો નથી, પણ આ બહુ નડે છે છેવટે. બસ આટલું જ. આરતીનો સમય. આઈ પરિવાર નાગાજણ આપવા આવી ગયા છે. બેસાડી દો અને ગીતાને રજૂ કરો બાપ.